સ્માર્ટ સિટી વડોદરા હંમેશા સ્માર્ટ વિવાદમાં જ રહે છે ત્યારે વાઘોડિયા રોડ પર દંતેશ્વરની સીમમાં મધુનગર આવાસો દૂર કર્યા બાદ ત્યાં પીપીપી મોડેલથી ત્રીસા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આવાસો બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી જેમાં સૌપ્રથમ દોઢ વર્ષમાં નવ્વાણું આવાસો તૈયાર કરી લાભાર્થીઓને પરત આપવાના હતા પરંતુ ઇજારધારે ગોકળગાય ગતિએ કામગીરી ચાલુ રાખતા હાલમાં માત્ર સ્થળ પર ટાવરોના ખોખા જોવા મળી રહ્યા છે થોડા સમય પૂર્વે જ ઇજારદારે આવાસ યોજનાની સ્કીમની પાછળના ભાગે આવેલ બે મકાનો દૂર કરવાની માંગ સાથે કામગીરી અટકાવી હતી પરંતુ ત્યારબાદ કોર્પોરેશને બંને મકાનો દૂર કરી ઇજારદારને જમીનનો કબજો સોંપ્યો હતો તે વાતને પણ આજે એક વર્ષ ઉપરાંતનો સમય થવા આવ્યો હોવા છતાં હજુ સુધી આવાસ યોજનાની કામગીરી ગોકળ ગાય ગતિજથી ચાલી રહી હોય લાભાર્થીઓને છ વર્ષ ઉપરાંતથી બહાર ભાડે રહેવાનો વખત આવ્યો છે જેને પગલે વિપક્ષ નેતા અમીબેન રાવતે તાત્કાલિક ઇજારદારની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે જ આવાસ યોજના બનાવે અને લાભાર્થીઓને વહેલીમાં વહેલી તકે તેમના મકાનોની સોંપણી કરે તેવી માંગણી કરી હતી પીપીપી ધોરણથી કામ આપ્યું હોય નવ્વાણું લાભાર્થી બે હજાર સત્તરથી ગરવિહોણા છે કોઈ બી વખત તમે કામ આપો તો ઇજારદારને ઇજારો ફાઇનલ કરતાં પહેલાં જમીનનું સ્ટેટસ ચેક કરવું કોર્પોરેશનની બેઝિક જવાબદારી છે અહીંયા કોઈનું એન્ક્રોચમેન્ટ હતું તો વર્ક ઓર્ડર આપતાં પહેલાં એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોર્પોરેશનની ફરજ હતી એન્ક્રોચમેન્ટના બાને હવે ડેવલપર કામમાં ડીલે કરે છે અને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કરે તો બી કોર્પોરેશન કંઈ કરી નથી શકતું કારણ કે આર્બિટ્રેશનમાં જાય તો તમે તમારા એન્ક્રોચમેન્ટ નથી હટાવ્યા ક્લિયર જમીન આપી નથી ઇન દેટ કેસ ઇજારદાર ડીલે કરી રહ્યા છે કોર્પોરેશનના અધિકારીઓનો બી વાક છે ક્લિયર કર્યા પછી બી વરસ થયું હજી સુધી કામનું સ્ટેટસ કોઈ બહુ પ્રોગ્રેસ નથી થયો તો તાત્કાલિક ધોરણે ટેન્ડર ક્લોઝ પ્રમાણે હવે ઇજારદારનો જે વર્ક ઓર્ડર છે એને રદ કરવો જોઈએ અને કોર્પોરેશનને આ મકાન તાત્કાલિક પોતે બાંધી અને લાભાર્થીઓને આપવા જોઈએ જેથી કરીને લાભાર્થીઓ સાથે જે અત્યારે છેલ્લા બે હજાર સત્તરથી એટલે લગભગ પાંચ સાત વર્ષથી એ લોકો બેઘર છે એમને ન્યાય મળે